નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. Jambughoda તાલુકાના ઉઢવણ ગામેથી રાષ્ટ્રીય પક્ષી મોરનું મારણ કરનાર મહાકાય અજગરને Jambughoda વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના માણસો દ્વારા પકડી પાડી કડા ડેમના જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. જાણવા મળ્યા મુજબ Jambughoda તાલુકાના ઉઢવણ ગામે પટેલ ફળિયામાં રહેતા ભીમસિંહભાઈ બારિયાના ખેતરમાં ચરતા રાષ્ટ્રીય પક્ષી મોર ઉપર મહાકાય અજગરે હુમલો કરતા આ મહાકાય અજગર રાષ્ટ્રીય પક્ષી મોરને પોતાનો શિકાર બનાવી લીધો હતો અને આ ખેતરમાં ચરતા મોર ઉપર હુમલો કરી તેને ગળવાની કોશિશ કરી હતી, પરંતુ આ મહાકાય અજગરના મોંમાં આવી ગયેલા મોરનું મોત થયું હતું. અને આ સમગ્ર બનાવ ખેતરમાં કામ કરતા લોકોએ અજગરને રાષ્ટ્રીય પક્ષી મોરને પકડેલું જોતા Jambughoda ખાતે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના કામ કરતા પાર્થભાઈ પરમારને કરતા તેઓ તેમની ટીમના અન્ય માણસો કલ્પેશ રોહિત, અજય રાઠવા, પાર્થ રોહિત, મિહિર પરમારને સાથે રાખી ઉઢવણ ગામ પટેલ ફળિયામાં રહેતા ભીમસિંહભાઈ બારિયાના ખેતરમાં જઈ તપાસ કરતા ખેતરના છેડા ઉપર કચરામાં મોરને વીંટાળી અજગર બેઠો હતો, જેને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના માણસો દ્વારા ભારે જહેમત ઉઠાવી અજગરના મોંમાંથી છોડાવ્યો હતો, પરંતુ સદનસીબે રાષ્ટ્રીય પક્ષી મોરનું મોત થયું હતું. જ્યારે રાષ્ટ્રીય પક્ષી મોરને Jambughoda વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર બનાવ વિશે Jambughoda આરએફઓ રાહુલજી સાહેબ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સમગ્ર બનાવની જાણ ઉપલા અધિકારીઓને કરી છે અને તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ મૃત રાષ્ટ્રીય પક્ષી મોરનું પીએમ કરાવી કડા ડેમ ખાતે અધિકારીઓની હાજરીમાં અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને 15 ફૂટ જેટલી લંબાઈ ધરાવતા અને 30થી 35 કિલોનું વજન ધરાવતા મહાકાય અજગરને રેસ્ક્યુ ટીમ દ્વારા કડા ડેમના જંગલ વિસ્તારમાં સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.